આમ ને આમ ફરે રાખવાનું કામ જ હોય કેમેરામેન. હા બોલો પપ્પા આવે.
બોલો બાપા, અમે ભાઈ ગયા ને ડે પાનાથી.
જોઈ શકો છો ભાઈલોગ, ઉરસમાં કેટલી ટ્રાફિક છે.
ફૂલે ફૂલ ટ્રાફિક. રોડ ખોદી નાખ્યા છે.
એ સાહેબ હરિઓમ.
તો ભાઈલોગ આપણા ભાઈલોગ આવ્યા છે મળવા. કેમ છો ભાઈ, મજામાં? મજામાં હો, મજામાં હો. તો સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. આજે તો હોડકાનું કામ ને બધું પૂરું થઈ ગયું. આજે કાંઈ છે નહીં વ્લોગ બનાવવા માટે. હવે આપણે ફિશિંગ નીકળીએ તો વ્લોગ બને કાંઈ સારા. આજે હવે શું બનાવશું?
ચોદુ બ્લોગ.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
ચોદું વેળાઈ કરશું આજે. આજે બીજું કાંઈ તો છે નહીં.
નાટક વાળા કરીએ.
ખાલી આ ટાઈમ કાઢીએ બેઠા બેઠા, વળી કાંઈ જાય ચોદું વેળાઈ કરવા. કોણ આવ્યો?
આ જીથરો આવ્યો, જીથરો.
જીથરો આવી ગયો. અકબર જીથરો.
જો આવ્યો જીથરો, નાટક વેળા કરતો.
હવે આ નાટક વેળાય ને ચોદું વેળાય કરશે કે?
હા.
ઓહો, આ તડકો જોતા અને હવે આવા તડકામાં તું ચા લઈને આવ્યો છે.
ગરમી ને ગરમી મારે.
કાલે માજા લઈ આવ્યો તો આજે માજા લઈ આવાય ને.
મજાના પૈસા નતા.
20 રૂપિયા હશે ચા જેટલા. ઓલા હોટલ વાળા ભેગો રહી જવાય ને કામે. હમણાં ફિશિંગ તો બંધ છે.
હલો લુકેશ.
કાલે કીધું તું મેં કે મશીનની રેવલ થોડીક આડી છે.
આડી નથી, આ પંખો પંખો અંદર જવા દે ને કે ઘર ભેગો થા.
રેવલ આવું જ છે થોડીક. ઘર ભેગો કાલે જ કીધું તું રેવલ થોડીક આવું જ છે મશીન.
આ કાઢવાનો નથી કાંઈ.
ગાલવાનું છે ને અંદર. કાલે કીધું તું તમને અને રેવલ છે નહીં બરોબર.
જલ્દી કર, પાણી આવી.
પપ્પાને કીધું તું, માનતા નથી.
હાલ હાલ આવે જલ્દી, સાપટીને ધક્કો માર ને એક ગામમાં તારી રેવલ આવી જાય. આપણી પોતાની રેવલના ઠેકાણા નથી, મશીનની રેવલ ક્યાંથી આવે?
હા પકડ, વિડીયો ઉતાર મારો. હાથ સાફ કર પેલા તારા.
હા તું સાફ કરે, મારી જિંદગી સાફ નથી.
साला ये दुख का खत्म नहीं होता बे।
સાંભળી લીધું ને શું કીધું પપ્પાએ? હવે જલ્દી ધક્કો માર, નકર તારી લેવલ આઉટ થઈ જશે.
બસ હવે બહુ થઈ ગયું. આજતા કહીએ જ દઉં પપ્પાને.
હું કેવું?
તું ખાલી મારા ભેગો રહી જા, આજતા પપ્પાને કહીએ જ દઉં.
આ તું કેમેરામેન છો કે શું છો તું?
કાં વળી?
ઓલી બાજુથી સીન આવવો જોઈએ. હું આમ બાજુ ફરું એટલે ઓલી બાજુ ફરી જવું જોઈએ કેમેરામેન. જ્યાં ઓલી બાજુ જઈને ઉતારવી દો. પછી પપ્પા બોલે ને તો આમ બાજુ આવી જાજે પાછું. જ્યાં ઓલી બાજુ.
હા, નથી જ્યાં જવું.
ઉભો રહી જાય. આમ બરાબર બાજુ લઈ થોડો, બસ ત્યાં ઉભો રહી જાય. ઓય પપ્પા,
આ શું છે હવે તારે?
હું શું કહું છું, ફિશિંગમાં તો આપણે જતા નથી, સુકાના વ્લોગ બનાવીએ. તમને શું લાગે છે આ કાંઠાના વ્લોગ આપણે હાલશે?
કોઈ ના જાય, તમારા મોઢા જોઈને કોઈ રાજી નથી.
કોઈ વાત નહીં, દુબારા ટ્રાય કરેંગે.
યાર મચ્છીના વીડિયો બનાવતા હોય ફિશિંગમાં તો બધા જોઈએ, તમારામાં કોઈને ઇન્ટરેસ્ટ ના હોય. તમારા મોઢા જોતા ધૂતલ મુરા જેવા. કોણ જોઈ તમારા વીડિયો?
એ કા નુંગિયો ભાઈ જો શું કરે?
બોલે તો આમ જોતા, તને કીધું તું ને પપ્પા બોલે ત્યારે આમ બાજુ આવી જવાનું. આમ બાજુ આવે પાછો.
તમારા મોઢા જોવામાં જ કોઈ રાજી
બાપા ઉભા તારી પપ્પા ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઓય તને કીધું તું ને પપ્પા બોલે ત્યારે આમ બાજુથી સીન લેવાનો. આવ પાછો આમ બાજુ આવ.
कौन है ये लोग?
આ થકાવી દેશે આમ ને ઓમ.
પપ્પા એવું દેશે, એક કેમેરામેન છે ને આપણા આગળ, કેમેરામેન નું કામ જ ઈ હોય. આમ ને આમ ફરે રાખવાનું કામ જ ઈ હોય કેમેરામેન. હા બોલો પપ્પા. આવે
બોલો પપ્પા. હવે વહી ગયા ને ડે પાનાલી માથો ફાટી જાય એકમાં. તું હું ફોન લઈને ઉપર પાણી શીશો લાવ જલ્દી.
પાણી શીશો લાવ, સીન કાપી નાખી.
હા ભલે પગા
ગારું પડે જ રોગી. સિરિયસ થઈ ગયા વધારે પપ્પા.
હલ્યો.
હેલો ભાઈ નુગિયા ભાઈ, શું છે હવે તમારે?
હા બોલ લગાડું આવતા નથી બોલ. અપા કાકા, મારું નામ તો હુસેન છે, મારું મને શું કામ નુંગિયો કયો?
આ નુગિયા જેવા આવ્યો ને મારો મગજ ફરાવી દીધો.
જોયું ને ભાઈ લોક, પપ્પાએ હુસેનભાઈને લુંગિયો કહી દીધો, એવો મગજ ફરાવી નાખ્યો પપ્પાનો. અમે ક્યાંય હાલે નહીં ખલાસીમાં, તો પપ્પા અમને સાચવીને બેઠા છે. તો તમે કહો તો તમારા આગળ આવશો અમે.
ખાલી ખાવા પીવા હો, કામ કરવા નહીં ને કામ બગાડવા.
ખાવા પીતા જ આવે. તો ભાઈ લોક આપણે હોડકા ઉપરથી આવી ગયા છે ઘરે. હવે આપણે જવાનું છે રૂકન સાપીના ઉરસમાં. હા જો કેવા ફજીદા કરે છે વારમાં, જો છે ને એના કરતા ટકો કરાવી નાખાય. હા ફજીદા કરવા કરતા. જોતા મોઢું જોતા એનું ચીપિયા વાસ, મોઢું એ ચીપિયા જેવું જ છે. મૂકી દે હવે. પપ્પા એ તૈયાર થઈને બેઠા છે. હવે આપણે વાત છે ખાલી હુસેનભાઈની. હુસેનભાઈ આવે એટલે આપણે નીકળીએ ઉરસમાં.
આમ જોઈ
જો
એક નંબરનો ચોદું લાગે. તો ભાઈલોગ હુસેનભાઈ આવી ગયા નાહી ધોઈને તૈયાર થઈને.
બે
હવે નીકળીએ આપણે ઉરસમાં.
સીધે મારો.
મોરપીટ શર્ટ પહેરીને આવી ગયા. આ વારમાં હું જેલ લગાડી
આ
વેક્સ લગાવી
વેક્સ હે, વાહ,
બધાને એવા દીધા,
100 વાળી.
100 વાળી વેક્સ લગાડીને આવ્યા.
બધા કપડા બદલાવ્યા, બધા કપડા ફોર્મલ પહેર્યા, આ એવા દીધા આવી.
હિપહોપ શર્ટ પહેરેલા હતા, હવે બધા ફોર્મલ પહેરી લીધા.
આ વિડીયામાં જતા જતા જોઈ શકો છો ભાઈલોગ, ઉરસમાં કેટલી ટ્રાફિક છે.
હા, વિડીયો નાખો.
ફૂલે ફૂલ ટ્રાફિક. ત્યાં રોડ ખોદી નાખ્યા ત્યાં.
અરે વારથી છે તારા તો
તુમ
આવ્યો ને તો બંબુ તો.
હા, એ ના થઈ જ.
આ એ મેલા.
હા, પપ્પાને ક્યારના નીકળી ગયા.
હા, પપ્પા દાદી ત્યાં જ ઉભા.
તો ભાઈલોગ આપણે પહોંચી ગયા રૂકનસાહ પીરની દરગાહે. આમ બાજુ ડાગલો છે, આમ બાજુ ઓળખી છે. ઓળખી બહુ મસ્ત છે, જાસ્ત ઓળખીમાં બેસવા.
હાલો પાછી જાય બેસવા.
મોજે પપ્પા જાય ને ઓળખીમાં બેસવા.
ઓળખી તો આપણી છે ઘરની, એમાં તો 2 કલાક કામ કરવું હોય તમને જોર પડે ને આમાં બેસવા જવું. આપણી ઘરની હોડીમાં બેસીને કામ કરો.
કેન્સલ ભાઈ બેસવાનું, આને ફૂલ શોખ છે બેસવાનું.
આપણો ધંધો જ ઓલીનો છે.
તો ભાઈલોગ આપણા ભાઈલોગ આવ્યા મળવા. કેમ છો ભાઈ, મજામાં?
રૂપણથી આવ્યા છે, રૂપણથી
મજામાં હો, મજામાં હો. ક્યાંના? રૂપાના.
આવ્યા છે ભાઈ રૂકનશાહના ઉરસમાં. તો હવે ઉરસમાં આવી ગયા, ન્યા જ ખાય ભાઈ.
હા,
બાકાજીકીમાં જો ને બધા મોજમાં. રૂપણ બોલે મેરી જાન.
તો ભાઈલોગ આપણે ઉરસમાંથી નીકળી ગયા પાછા ઘરે. તો આજના વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણો વિડીયો થાય ત્યાં પૂરો. આપણે મળશો હવે બીજા વિડીયોમાં.